નમસ્કાર ખેડૂત મિત્રો, વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુર ખેતી માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, કપાસનું બિયારણ બનાવતી ઘણી બધી કંપની છે. અજીત છે, રાશિ છે, નુજુવડું છે, પ્રભાત છે. ટૂંકમાં અઢળક કંપનીઓ બિયારણ બનાવે છે અને ઘણી બધી સારી સારી મોટી મોટી કંપનીઓ બિયારણ બનાવે છે. ને એમાં એક મોટી કંપનીની આજે વાત કરવાની છે, એ છે કાવેરી સીડ્સ. અને કાવેરી સીડ્સ આમ જોવા જોઈએ તો સૌથી વધુ બિયારણ વેચતી કંપની છે. એની બે વેરાયટી આવે છે, ATM અને જાદુ, અને એક નવી વેરાયટી આવે છે બમ્પર. એ બે ત્રણમાંથી આજે આપણે બે વેરાયટી વિશે ચર્ચા કરવાના છીએ. એમાંથી સર્વપ્રથમ આવે છે ATM. તો ખેડૂત મિત્રો, આનું નામ છે કાવેરી સીડ્સનું ATM, ATM ત્રણસો અગિયાર બીજી ટુ, બરોબર? કેસીએસ ત્રણસો અગિયાર બીજી ટુ અને એનું નામ, માર્કેટિંગનું નામ છે ATM અને બોલગાર્ડ ટુ નો લોગો ધરાવે છે. બોલગાર્ડ ટુ ટેકનોલોજી અપ્રુવલ છે અને રેફ્યુઝ ઇન બેક બોર્ડર કરવાના કપાસિયા લગભગ અત્યારે બધી જ કંપની અંદર જ નાખે છે અને આનું નામ આપેલું છે કંપનીએ ATM. તો એટીએમની ખાસિયતો વિશે વાત કરું તો ખેડૂત મિત્રો, ATM એ પિયત અને બિન પિયત બંનેમાં ચાલતી જાત છે. આ ઉપરાંત એક ઊંડું ખીલામૂળ વાળું હોવાના કારણે અને ઉભળો છોડવો હોવાના કારણે સુકારો પણ ઓછો લાગે છે અને રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાત છે. બીજું કે એના ઝીંડવા ખૂબ જ મોટા છે. ઝીંડવા મોટા અને પાછું સરળ વીણાટ છે, વીણવામાં એકદમ સરળ છે. એટલે મજૂરોને જો પ્રથમ પસંદગી હોય અને ઓછો મજૂરી ખર્ચ થતો હોય વીણવામાં, તો એ એ ATM કપાસનો છે. આ ઉપરાંત જોવા જઈએ તો બીજી વેરાયટી કરતાં અધર વેરાયટી તમે ઘણી બધી બાવીસો પ્લસ વેરાયટી લઈ લો, એ અધર વેરાયટી કરતાં એટીએમના ડાબકાનો વજન ખૂબ જ વધારે થાય છે. એટલે ડાબકો ખૂબ જ મોટો થાય છે અને એનો વજન વધારે થાય છે, એટલે ખેડૂત મિત્રો એટીએમની પસંદગી કરે છે. એટલે બીજી વેરાયટી કરતાં કપાસનો વજન વધારે થાય છે અને રૂઈની ટકાવારી પણ સારી હોવાના કારણે ખેડૂતો એમ કે ભાઈ ATM આપો, ATM આપો. જે રીતે એટીએમમાંથી પૈસા ફટ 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 બહાર આવે, એવી જ રીતે જો ATM કપાસ કર્યો હોય તો ડાબકો વીણવામાં ખેડૂત મિત્રોને ઘણી બધી સરળતા રહે. આ ઉપરાંત એની ખાસિયતો કે નફો સારામાં સારો થાય છે અને ATM લગભગ ઘણા લગભગ ઘણા બધા ગુજરાતના ખેડૂતોમાં સૌથી લોકપ્રિય બન્યું હોય તો એ એટીએમની વેરાયટી છે. કાવેરી સીડ્સ, જેનું નામ છે કેસીએસ ત્રણસો અગિયાર બીજી ટુ અને માર્કેટિંગનું નામ છે ATM. ટૂંકમાં ઊંડું ખીલામૂળ, સુકારા સામે પ્રતિકારક, મોટા ઝીંડવા, સરળ વીણાટ, ઓછો મજૂરી ખર્ચ અને બીજી વેરાયટી કરતાં કપાસમાં વજન વધારે આવે. ટૂંકમાં ઉત્પાદનમાં નંબર વન હોય તો એ ATM છે. એટલે ખેડૂતોમાં લોકપ્રિય બનેલી જાત હોય તો એ ATM છે. એની મર્યાદા ફક્ત એક જ છે, એમાં થ્રિપ્સનો એટેક વધારે આવે. એટલે ખેડૂત મિત્રો, તમારે જો થ્રિપ્સને કે કુકડ કાઢવી હોય ને કુકડ જે મહેનતુ ખેડૂત હોય અને કુકડની દવા છાંટે તો એના માટે ATM એટલે સર્વશ્રેષ્ઠ અને નંબર વન વેરાયટી ગણી શકાય. તો જો ખેડૂત મિત્રો તમારે વધારે ઉત્પાદન લેવું હોય ઓછા ખર્ચે અને વધારે વજનવાળો કપાસ કરવો હોય, ઊંડું ખેલામૂળ વાળો, મોટા ઝીંડવાવાળો, સરળ વિરાટવાળો અને બીજી વેરાયટી કરતાં વજન વધારે હોય તો એ એ તમે એટીએમની પસંદગી કરી શકો છો. ત્યારબાદ આવે છે કેસીએચ ચૌદ કે ઓગણસાઠ, કેસીએચ ચૌદ કે ઓગણ ઓગણસાઠ અને એને ઘણા બધા ખેડૂત મિત્રો એને જાદુના નામથી ઓળખે છે. જાદુ ટૂંકમાં અહીંયા તમે જોઈ શકો છો કે જાદુ, જાદુ એટલે કે જાદુ. આમ ઘણા બધા ખેડૂત એમ કહેશે કે ભાઈ મરઘા વાળું આપો અથવા તો કુકડા વાળું આપો અથવા તો હોનાની મરઘી વાળું આપો કે હોનાના ઈંડા વાળું બિયારણ પણ ઘણા બધા ખેડૂત મિત્રો ઓળખે છે, ભાઈ હોનાના ઈંડા વાળું બિયારણ આપો. બધા ખેડૂત મિત્રો એને અલગ અલગ નામથી ઓળખે છે. તો જાદુ વિશે વાત કરીએ તો એટીએમ થી થોડું ઘણું સુધારેલી વેરાયટી છે. પિયત બિન પિયત બંનેમાં ચાલી શકે છે. મધ્યમ ઝીંડવું છે. અને બીજું કે આમાં દવા ખૂબ જ ઓછી જોવા જોવામાં દવા ખૂબ જ ઓછી છાંટવી પડે છે. ધારો કે એટીએમમાં તમારે થ્રિપ્સનો એટેક રહે, પણ જો તમે જાદુ કપાસ કર્યો હોય તો એનું સુધારેલું સુધારેલી વેરાયટી હોવાના કારણે, રૂંવાટીવાળું પાંદ હોવાના કારણે દવાનો ખર્ચો ખૂબ જ ઓછો થાય છે. એટલે ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ અમારે અમને હોનાના ઈંડાવાળું કે હોનાના મરઘાવાળું કે કુકડાના ઈંડાવાળું એ આપો અને હોનાના ઈંડા આપતો મરઘાવાળું બિયારણ આપો, એટલે એનું નામ જાદુ આપવામાં આવ્યું છે. એટલે ટૂંકમાં પિયત અને બિન પિયત બંનેમાં ચાલે. મધ્યમ ઝીંડવું, રૂવાટીવાળું પાન, દવાનો ઓછો ખર્ચો, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતી જાત હોય તો એ જાદુ છે. એટલે જ ખેડૂત મિત્રો ઘણા બધા ખેડૂતોમાં કાવેરી સીડ્સના જાદુની ડિમાન્ડ હોય છે. તો ટૂંકમાં આપણે જે આ બંને વેરાયટી વિશે વાત કરી, કાવેરી સીડ્સનું ATM અને જાદુ, એ બંને વેરાયટી કર્યા જેવી ખરી. પણ જો મહેનતુ ખેડૂત હોય તો ત્રણસો અગિયાર કાવેરીનું ATM કરી શકે છે અને જો વધારે જમીન હોય, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય તો એ જાદુ બિયારણનો ઉપયોગ કરી શકે છે. ટૂંકમાં બંને વેરાયટી સારી છે. એટીએમમાં થોડો ઘણો ચૂસિયા જીવાતનો એટેક કે થ્રિપ્સનો એટેક રહે છે, જ્યારે જાદુમાં રૂવાટીવાળું પાંદ હોવાના કારણે દવાનો ઓછો ખર્ચો થાય છે અને સારું ઉત્પાદન આપે છે. ટૂંકમાં બંને વેરાયટી સારી છે. તો આ બંને વેરાયટીમાંથી ખેડૂત મિત્રો પોતાની જમીનને અનુકૂળ મુજબ ગમે તે વેરાયટીની પસંદગી કરી શકે છે. આ ઉપરાંત આ કાવેરી સીડ્સનો માલ ગુજરાતના દરેકે દરેક સ્થળમાં અને સૌથી મોટી મોટી કંપની હોવાના કારણે બિયારણ એનું દરેકે દરેક વ્યાપારી પાસે અવેલેબલ હોય છે. ટૂંકમાં તમારા ડીલર, તમારા નજીકના ડીલર પાસેથી તમે ખેડૂત મિત્રોને જો અનુકૂળ પડે ડીલર પાસેથી ખરીદી કરી શકે છે અને વાવેતર કરી શકે છે અને બંને વેરાયટી સારી છે. ટૂંકમાં કાવેરી સીડ્સનું ત્રણસો અગિયાર ATM અને અને જાદુ વાવો અને સારામાં સારું ઉત્પાદન મેળવો એવી આશા સાથે હવે ખેડૂત મિત્રો આપણે કપાસની નવી માહિતી એકત્રિત કરીએ અથવા તો બિયારણમાં બીજી નવી માહિતી એકત્રિત કરીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.